તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો આપણે બહુ જાજી કેરી, ગરમર, ચીબડા અને ગુંદા પણ આવી ગયા છે અને આપણે ફરીથી અથાણાનું કામ શરૂ કરવાનું છે. તો ચાલો તમને આગળ આગળ બધું દેખાડતા જઈએ ને તમે આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આટલું જ આટલું બધું આપણે કેરી ને ગુંદા ને ગરમર ને આવી ગયું છે બાબુ. તો આ બધું ક્યારે આવી ગયું ખબર અમને તો નથી.
આ સવારે વેલા પાંચ વાગે.
પાંચ વાગે આવી ગયું.
હા, આ યાર્ડમાંથી લઈ આવ્યા છે એ બધું.
ક્યાંથી લઈ આવ્યા? હા,
ગુંદા છે, ગરમર છે ને આ કેરી છે ને સામે ભાભુની સીબડા છે.
તો તો બાબુ હવે પાછું આપણે અથાણાનું કામ શરૂ ને.
હા, ઓછા બધું ચાલુ છે.
હા, અને આપણે બેન પણ અહીંયા આવી ગયા. કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. અથાણા બાબતે મેં કીધું કામગીરી કેવી જોરો શોરોમાં ચાલુ છે, એ માટે હું આવી છું હમણાં.
હા
તો જો બધું દેખાડી દીધું આપણા સબસ્ક્રાઈબરોને, તો બહુ જલ્દી તમારા બધા સુધી અથાણા પહોંચાડી દેશું અમે.
હા હા, પહોંચાડી દેશું. ને આપણે કેરી તો કેટલી બધી છે બાબુ. કેરી કેટલા કિલો છે આપણે?
બસો કિલો.
બસો કિલો કેરી છે.
હા,
ઓહો, તો એવું છે ને. ચાલો હવે અથાણા કરવા મળીએ પેલાની જેમ. તો અહીંયા આપડા ગાજર સુધારવાના શરૂ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. બાપુ આપણે ગાજર પણ સુધારવાના છે ને. ગાજર કેટલા કિલોનું અથાણું છે?
ગાજર હશે ત્રીસ પચાસ કિલો હશે.
પચાસ કિલો છે.
હા હો,
આ ક્યાં ગાજર કરવાના? રાયતા કે રાયતા કરવાના છે.
હા, રાયતા ગાજર કરવાના.
આની પછી આપણે બીજું કયું કયું અથાણું છે?
આની પછી તો ઓલી કેરી છે, કટકી છે, ગોળ કેરી છે, ગરમર છે, ગુંદા છે. જોઈએ એ બધું તો આપણે દેખાડ્યું.
હા,
આ એક કામ પૂરું થાય પછી બીજું લઈ.
ઓકે. ને બાબુ આ બધા અથાણા કરો છો આપણા ઘરના ભૂલી જતા નહીં હો તમે ક્યાંક કરવાના.
હા, ઘરના પછી હવે અથાણા કરી કરીને જ થાકી જવાના, તે આપણે ઘરના ખાવા, ઘરના કરવાય નહીં પડે મારે.
હા હા, દરાય રે હો. એવું છે ને. આપડે અથાણાની સુગંધ લઈ લઈને જ થાકી ગયા છે નહીં?
તઈ હું
હા, પછી નહીં ભાવે.
નહીં ભાવે, એટલે ટેસ્ટ કરી કરીને બધાય અને બધાને આપણે જો આવા તૈયાર થાય એટલે બધાને ટાઈમ ટુ ટાઈમ પહોંચવા મળે ને.
હા, તો અહીંયા હા, ટાઈમ ટુ ટાઈમ દેવા મળશું.
જે લોકોના ઓર્ડર આવ્યા છે એ બધાને પહોંચવા મળે ને.
હા, ઓકે. તો ચાલો આપણે ગાજર સુધારવા મળો, બીજું શું?
હા હો,
અને મિત્રો તમે અહીંયા પણ આપણે જોઈ શકો છો કેટલી બધી કેરી છે. તમે ખાલી કેરી મિત્રો જોવો, કેવડું કેવડું ફળ છે. ઓહો, બહુ મોટું ફળ છે મિત્રો. આનું આપણે અથાણું કરવાનું છે. કેટલા બાચકા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત બાચકાનું અથાણું કરવાનું છે મિત્રો. તમે ખાલી વિચારો કે આપણે ઘરનું કરવું હોય તો આપણને આમ કેટલી આળસ થાય ને બાબુની અત્યારે આપણે આમ એટલા બધા હેલ્ધી ને આમ સ્ટ્રોંગ છે, આ બધું અથાણું કરે. તે આપણે આ ગુંદાનું છે, ગુંદા પણ બે થેલી છે. અને આપણે આ ગરમરનું અથાણું પણ કરવાનું છે મિત્રો. આ ગરમર તો આપણે અંદર જમીનની અંદર થાય, આ પણ ટેસ્ટમાં પણ સારી હોય. તમે જોઈ શકો છો કેવી ગરમર છે. અને આપણે આ ગુંદા છે, લીમડો માથે નાખેલો છે ઢોળાઈ ન જાય એટલા માટે. તો તમે ખાલી જોવો મિત્રો કેટલું બધું અથાણું છે. આપણે બાર પણ એટલા ગાજર સુધારી રહ્યા છે. અને અહીંયા આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે ને આજે તો બા સામેથી કીધું કે મારે એક ગીત ગાવું છે. તો ચાલો આપણે બાનું એક મસ્ત મજાનું ગીત સાંભળીએ. અને બા સામેથી કે એટલે ગીતમાં કાંઈ ન ઘટે એવું ગીત હોય. તો શું કેવું બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમે ગાજર ને એવું સુધારતા હતા, મેં જોયું.
હા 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 હા
તો ચાલો આપણે એક મસ્ત મજાનું ગીત સંભળાવો છો.
હા હા. હરી તારા નામ સે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી. હરી તારા નામ સે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ ઘન શ્યામ કહે, કોઈ તને રામ કહે, કોઈ ઘન શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી. કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી. એ હરી તારા નામ સે હજાર, અરે ક્યાં નામે લખવી કંકોતરી. કોઈ તને ચોર કહે, કોઈ માખણ ચોર કહે, કોઈ તને ચોર કહે, કોઈ માખણ ચોર કહે, તું સો ગોપીનો કાન, ક્યાં નામે લખવી કંકોતરી. તું સો ગોપીનો કાન, ક્યાં નામે લખવી કંકોતરી. હરી તારા નામ સે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી. તારા નામ સે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી.
કોઈ મે બે માનો કે, કોઈ બે બાપનો કે, કોઈ બે માનો કે, કોઈ બે બાપનો કે, તું સો નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી? હરી તારા નામ છે હજાર, ક્યાં નામે રખવી કંકોતરી? રાધાનો કાન સો ગોપીઓનો કાન સો, રાધાનો કાન સો ગોપીઓનો કાન સો, તું સો દિલનો દયાળ, ક્યાં નામે લખવી કંકોતરી? હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી?
વાહ બા વાહ, બહુ મજા આવી ગઈ ગીત સાંભળીને. મસ્ત મજાનું ગીત ગાયું હો બા.
પેલા રામ અને પછી કૃષ્ણ સલામ, બે એક જ છે.
હા હા બા, હા
હરી આ હરી કેતો કાનો,
બા, ઈ બે હરી ને કાનો બે એક થાય?
એક જ. હરી કેતો કાનો, રામ કેતો ઈ કાનો.
હા, આ આપણે અહીંયા મેડિકલ નું નામ છે ખબર, હરિકૃષ્ણ મેડિકલ.
હોય હોય ઈ હરી ઈ કાન, બસ.
હા, એટલે એવું એમ મને થયું હરી ને કૃષ્ણ અલગ અલગ હશે, એક જ છે એમ.
નહીં નહીં નહીં, એક એક શ્રીનાથજી એક, કૃષ્ણ એક, હરી એક.
ઓ હા હા
પેલા રામ જેલમાં, તે પછી આ કૃષ્ણ જેલમાં.
હા હા, એવું છે એમ.
હા થઈ
વાહ ભાઈ વાહ. બા, તમારું ગીત સાંભળીને મજા આવી ગઈ ને. ચાલો હવે રસોઈ કરશું.
હા.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને બાબુ આજે તો આપણે ગાજર ને એવું બધું સુધારતા હતા.
હા હો.
તો આજે શું રસોઈ બનાવી છે આપણે?
આજે તો મારે કામ છે બહુ જ અથાણાનું, તે ખાલી શાક ભાખરી ને ખીચડી.
હા, શાક ભાખરી ને ખીચડી એમ ને?
હવ
કારણ કે હમણાં તો હવે તો એમ જ રહે, કારણ કે મહેમાન હતા તો મહેમાન રાંધે, ત્યારે અથાણું નહોતું.
મહેમાન રાંધતા ત્યારે અથાણું નહોતું ને હવે મહેમાન કામ કરવા વાળા આવી ગયા ને મારે કામ આવ્યું,
હા, કામ આવ્યું એવું થયું, બધું ભેગું થઈ ગયું.
બધું ભેગું થઈ ગયું.
ને આપણે ગરમા ગરમ ભાખરી બનાવો છો અને ખીચડી ને શાક થઈ ગયું છે.
હા હો, હાલો હવે બધા જમવા જ બેસી જાઓ.
ઓકે, હા, જમવા બેસી જઈએ. તો આપણી બાબુ ભાખરી તો બહુ મસ્ત બનાવે છે, શું વાત છે, ઘીએ ચોપડેલી. તો ચાલો આપણે જમી લઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને તમે ખાલી બહારનો એકવાર વ્યૂ જોવો કે આપણે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. કારણ કે કેટલા દિવસ તો આપણે તડકો એટલો પડતો હતો, બફારો એટલો થતો હતો, ગરમી એટલી થતી હતી. તો અત્યારે હું સુઈને હજી તો ઉઠ્યો ત્યાં તો વરસાદી વાતાવરણ થઈ ગયું અને અત્યારે આપણે વરસાદ પણ ધીમે ધીમે શરૂ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો તમને હું બહાર વાતાવરણ એકવાર દેખાડું. બહુ મસ્ત વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે.
અહીંયા આપણે ગુડ આફ્ટરનૂનમાં ઉઠીને જોયું ત્યાં તો બાબુએ ગાજરની છાલ પણ ઉખેડી નાખી હતી અને નાના નાના પીસ પણ કરીને ધોઈને રેડી કરી નાખ્યા છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત ગાજર રેડી કરી દીધા છે. એક ને બે તગારા ભરી ભરીને મોટા મોટા બે બાઉલ ભરી દીધા છે. તો તમે જોઈ શકો છો બાબુએ સાવ ક્લીન ગાજર કરી નાખ્યા છે, સહેજ પણ કચરો છે નહીં. અને અત્યારે આપણે કેરીનું કામ પણ શરૂ થઈ ગયું છે. અને અહીં આપણે બહુ જ જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે પવન સાથે, તમે જોઈ શકો છો. મસ્ત મસ્ત પવન આવે છે અને વરસાદ આવે છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે આપણે. અને અહીંયા આપણી કેરીનું જે કટિંગ થાય છે ને અહીંયા ઝીણું ઝીણું કટિંગ થાય છે. આપણે આ મોટા બટકા થાય છે ને સામે ઝીણું કટિંગ થાય છે, તો એ શેના માટે છે?
ઓલી કટકી થાય છે, આ ગુંદા કેરીના ટુકડા થાય છે, ગુંદા કેરીના.
હા, ગુંદા કેરી કે ગોળ કેરી? ગુંદા કેરી મિક્સ.
હા હા, અને આ ટુકડા જે આના નાના કરવાના છે, આ મેથી ચણાના થાય છે.
અચ્છા, એમ ને. મેથી ચણા ને આપણે ખાલી ગોળ કેરી કરો ઈ હજી વાત છે ને.
એ હજી વાર છે, હજી આ આ ઢગલામાંથી કરવાનું.
ઓહો, કે બહુ જાજી કેરી છે બાબુ. આ કે પચાસ કિલો કેરી છે?
બસો
એ બસો કિલો છે.
બસો કિલો કેરી છે. ઓહો, તો આપણે ઝીણું કટિંગ થાય છે એ કટકીનું ને?
ખમણ કરી એ કટકીનું થાય, ગોળ કેરીના મોટા ટુકડા કરવાના,
કટકી કટકી
હા,
હજી ખમણ કરવાનું.
અચ્છા, એવું એમ ને.
હમ એટલે બધા જુદા જુદા અથાણા કરવાના.
હા, બનાવવાના કેરી એક ને પ્રકાર અલગ અલગ.
કેરી એક પ્રકાર અલગ,
તો શું કેવું, અલગ અલગ પ્રકારની કેરી બનાવવાની છે એમ ને?
કેરી એક, અથાણા અલગ અલગ. એટલે બટેટાની જેમ બટેટા હોય એક, એમાંથી તમને આ રીંગણા બટેટાનું, આખા રીંગણા બટેટાનું બને, દમાલું બને, સેન્ડવિચ બને, ઢોસા બને,
હા હા
પકોડા બને,
હા, પકોડા
પકોડા બને,
બટેટા વડા,
બને.
સમોસા બને, બટેટા વડા બને, સૂકી ભાજી
બટેટા વડા,
ઓહો, અમાર બાબુને તો
બને.
આલુ સેવ બને.
બહુ જાજા નામ આવડે. શું કેવું હે બાપુ?
બટેટા પૂરી બને. આલુ સેવ બને, એમ તો કયો આલુ સેવ બને.
અમાર બાબુને તો બહુ જાજા નામ આવડે છે.
બટેટા પૂરી હોતી જ બને કે
હા હા, રાજા છે ભાઈ બટેટા.
હા હા, બટેટા રાજા છે ને ગમે એ શાકારે હાલે.
એની બધા દૂધી બટેટા આલે, રીંગણા બટેટા આલે, ગુવાર બટેટા આલે,
રાજા તો રીંગણા છે હો, બટેટા
એ આલુ પરોઠા બને કે
આલુ પરોઠા બને એમ.
હા, હાલો પર શું કેવા બાબુ, રાજા
એટલે એક બટ
આલુ રીંગણા, રીંગણા હો, શાકભાજી નો રાજા રીંગણા.
રીંગણા છે કે રાજા? તો બાબુ તો કહે છે કે બટેકા છે.
નહીં, બટેટા નહીં, રીંગણા. બટેટા બીજા નંબરમાં આવે.
હા, બટેટા બીજા નંબરમાં લે.
એમ
શાકભાજી નો રાજા રીંગણા અને ફ્રૂટ નો રાજા કેરી.
હા, ફ્રૂટ નો રાજા કેરી. બા અમે ને બાપુ બહુ કેરી ખાઈ. શું કેવું બાબુ?
મને તો બહુ જ કેરી ભાવે ભાઈ.
હા, રસ ને કા સુધારેલી અમારે આખો દિવસમાં એક બે વાર હોય જ.
રસ ને સુધારેલી ખાટી મોળી બધી કેરી મને ભાવે.
હા, બધી ચાલે. એટલે તથાણાનું કરી નાખ્યું, બાપુ ને કેરી બહુ ગમે એટલે.
એટલે આખો દી કેરીમાં ને
કેરી પકડે, કેરીમાં
હા
કેરીમાં જ
કેરીમાં લઈચા પૈચા રે, લઈચા
હા, હા, લઈ જા પૈસા રે.
કેરી મારી કેરીમાં જ રાખવાની છે.
હા, અહીંયા આપણી કેરી બસો કિલો કેરીનું અથાણું થઈ રહ્યું છે,
જો લીંબુ તો દઈ ગયા. હવે બે મણ આવે
અરે
તમે જોઈ શકો છો.
તઈ એને વાત એવી.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો બાપુ બહુ જ વરસાદ આવ્યો, શું કેવું?
હા હો, વરસાદ સારો પડી ગયો.
હા, વરસાદ સારો પડી ગયો ને હું તો ગામમાં ગયો તો તો પલળી ગયો. આ ચક્કર મારવા મેં કીધું આ વાતાવરણ સારું છે તો ગામમાં ચક્કર મારતા હું તો તો પલળી ગયો.
હમ એવું થયું.
હા, મસ્ત વાતાવરણ છે ઠંડુ. તો આપણે જમવાનું શું બનાવો છો?
આ જો ઘઉં બાજરા થેપલા કર્યા અને અહીં થોડુંક આ ને ચા મૂકી, થોડુંક બટેટાનું શાક અને બે ત્રણ રોટલી.
હા, શું વાત છે. હા, ઓકે. અહીંયા આપણે ઘઉં બાજરાના થેપલા તો મજા આવે હો બાપુ, વરસાદી વાતાવરણમાં ખાવાની.
હા હો. એટલે જો આ બનાવવાના ચાલુ જ કરી દીધા છે, તો હવે બધાય બેસી જાય જમવા ચાય.
બેસી જઈએ. અને આપણે કેરીનું કામકાજ ક્યાં પહોંચ્યું?
હવે એ તો હજી તો થોડુંક થયું છે.
હા, અને ગાજર સુધારાઈ ગયા.
હા હો.
ઓકે, લોટ સારી રીતના બંધાઈ ગયો ને અહીંયા થેપલા પણ આપણા તૈયાર થઈ ગયા છે, તો જમવા બેસી જઈએ.
હમ.